માંડવી મરીન પોલીસ સ્ટેશનમાં સી પાર્ટ ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ બે હજાર સોળની કલમ તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ મુજબના ગુના કામેના આરોપીઓ યુવરાજસિંહ વજુભા જાડેજા, ઉંમર વરસ બત્રીસ, રહેવાસી ત્રગડી, તાલુકો માંડવીવાડા સહિત અન્ય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ ગુના કામેના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલી હતી. જે સૂચના અન્વયે ગુનાની તપાસ કરનાર અધિકારી Shri H R Jethi, in charge police inspector, L C B ભુજનાઓએ આરોપીઓ યુવરાજસિંહ વજુભા જાડેજા, ગામ ત્રગડી, તાલુકો માંડવી તથા નવુભા ખેતુભા જાડેજા, રહેવાસી નાની ખોંભડી, તાલુકો નખત્રાણાવાળાઓ જ્યુડિશિયલ કસ્ટડીમાંથી કબજો સંભાળી માંડવી Marine Police Station C part zero zero તેતાળીસ oblique બે હજાર પચીસના કામે ધોરણસર અટક કરેલ છે, જે ગુનાની તપાસ ચાલુમાં છે.